આખી રાત તાવો હાલ્યો ને એટલે આમ જો આ તાવો મસ્યા જેખો તો અત્યારે હાવ કાળો એકદમ તાવડી જેખો થઈ ગયો.
આજે લીલાને જામાના આ મારી માં પાથરી લગાવડી. આ આજ મના પીલાને તારા મારે મારે.
અત્યારે આ કોપિયો ભાઈ નવો લાવ્યા છે ને, અને આ તાવો એનો જ છે. તમને ખબર પડી જાય, જો અંધારામાં પડ્યો ને તો આમ લાગે ને કે સિંહ હોય એવો છે. જુઓ તમે, જબરદસ્ત. અને ભાઈ એમ કહેવાય ને કે આજ આખી રાત તાવો હાલવાનો છે. સાડા ત્રણ મણનો તાવો છે એમ કહેવાય, કાંઈ ઘટે નહીં. આખી રાત પૂર્યું એક જ તાવામાં એમ કહેવાય ને કે આખી રાત પૂર્યું તળવાની છે અમારે, જબરદસ્ત. અને જલસો જલસો
તાવો તો ભાઈ પહેલી વખત જોયો, સાડા ત્રણ મનનો તાવો એટલે ગજબ કહેવાય એમ, કાંઈ ઘટે નહીં. અને આ લોકોની સેવા એટલે આખી રાત હળંગ ખેંચી લીધું હો ભાઈ, જોરદાર.
કટા છે લોટના, સાડા ત્રણ મણનો તાવો છે એમ કહેવાય ને. કોઠાધાર ખોડિયાર મંદિરે મેલડીમાં બેઠા અહીંયા. તો આ બે કટા એમ કહેવાય ને કે આ કોપીઓમાંથી ઉતાર્યા છે હો ભાઈ. જો, અને ભાઈ નવો કોપીઓ છે, જબરદસ્ત, કાંઈ ઘટે નહીં.
હાલો મિત્રો, ફરી વખત તમારું આજના નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો આજે એમ કહેવાય ને કે કોઠાધાર ખોડિયાર મંદિરે મેલડીમાં સાડા ત્રણ મણનો તાવો એટલે આખી રાત તાવો હાલવાનો છે. એટલે તો ભાઈ જો કદાચ બીજો દી થઈ જાય, કેમ કે એક તાવા ઉપર બધી પૂરી આના હાથેથી બધી પૂરી કાઢવાની છે. તો બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં, હું તમને બતાવીશ કે સાડા ત્રણ મણનો તાવો એટલે ક્યાં વાત ગઈ એમ. અને બધી પૂરી પછી હાથેથી જ કાઢવાની છે. તો આખી રાતે તાવો હાલશે અને બીજે દી ક્યાં ક્યારે પૂરો થવાનું નક્કી નહીં. તો ખાસ મિત્રો હું તમને આ વિડીયોની અંદર બતાવવાનો છું, તો જોડાયેલા રહેજો વિડીયોમાં. વિડીયોને એક લાઇક કરી દીજો, ચેનલ ઉપર પહેલી વખત ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો એનો
છે ને અત્યારે થોડીક ગામમાં વસ્તુ લેવા જાય છે, અને અમારે જો અત્યારે આગળ લોટની બાંધવાની બધી તૈયારી કરવાની છે. જબરદસ્ત. ખાસ છે ને અમારો મસાણી ગ્રુપ જો અત્યારે બધા આમ જો બધા કેમ આમ ભરી દીધા છે, આમ જો એટલે એકા બીજા ઉપર ઉપર બેસી ગયા છે બધા. આમ કેમ ઓલે આમ ગાવું કેમ માલ ઢોર ભરી દીધા ખૂટ્યા એની ઘોડે ભરી દીધા ગાડીમાં. આમ જો બધા આમ જો મોટા હંતાડે છે હો બધા. તમે આમ જો ફાઇનલી છે ને ભાઈ જો અમારા મસાણી ગ્રુપ આવી ગયું છે. અને આ જો સાડા ત્રણ મણનો તાવો છે ને, આ બધા પૂરું રાતમાં પાડવાના છે બધા જો. અને ખાસ છે ને ઓલા ભાઈને તો ખાસ આપણે લેવાનો છે ફાઇનલી. જો આ કાટ્યો ને એ બધા જો, તો ભાઈ અત્યારે બધા છે ને ખાસ તો ભાઈ છે ને લોટ બાંધવા મળ્યા છે. આજ આખી રાતમાં એમ કહેવાય ને કે આખી રાતમાં પણ તાવો પૂરો કરવાનો છે સાડા ત્રણ મણનો. જબર. પહેલાં તો છે ને ભાઈ ખાસ તાવાને છે ને પહેલાં સાંડલા કરવા પડે. અને જો ભાઈ બધા અત્યારે ફરતા ફરતા ઊભા રહી ગયા ને, વાગ્યા છે અત્યારે દસ. ખાસ તો અત્યારે હજી તાવો મેકવાનો છે હજી. અને જો અહીંયા સરસ મજાનો પણ મંગાળો થઈ ગયો છે કમ્પ્લેટ, જબરદસ્ત, કાંઈ ઘટે નહીં. આગળ બસ હવે તાવાની શરૂઆત કરી દઈએ છીએ. તો બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. નાખી ગયો હાલો. પેલા તો ફાઇનલી છે ને ભાઈ તાવાનું જો તેલ આવી ગયું ને ભાઈ મુહૂર્ત કરી દીધું છે માતાજીનું નામ લઈ. અને આશીષભાઈ બધા પહેલી જ પૂરી મેકી છે.
વાહ ભાઈ ભાઈ, જબરદસ્ત. આજ તો છે ને ભાઈ મસાણી ગ્રુપ અમારે લોટ બાંધીને હવે આવી ગયા છે તાવે. જુઓ તમે, બધું મસાણી ગ્રુપ આવી ગયું છે. ખાસ તો છે ને ભાઈ કેટલા વાગ્યા અત્યારે? દોઢ વાગ્યો છે ને ભાઈ બધા ભૂખ્યા છે એટલે ભજીયાનું ભાઈ આયોજન રાખ્યું છે અત્યારે. જો આ બધા જો એટલે બધા ભજીયા ખાય છે અને અડધા ખાતા હતા ને અડધા આવતા હતા, એવી રીતનું બધું ગોઠવું છે ભાઈ. ગરમા ગરમ હો ભજીયા પડે છે એક નંબર. અત્યારે છે ને ભાઈ રાતના વાગી ગયા છે અઢી અને હજી અડધે પહોંચ્યા છે. કેટલા અઢી વાગ્યા છે પણ હજી અડધે પહોંચ્યા છે. લગભગ બાર વાગશે બપોરના એવું દેખાય છે, જોયામાંથી એવું લાગે છે. અને હજી મસાણી ગ્રુપ વાળા થાક્યા નથી ભાઈ, થાકવાના નથી, કેમ કે બપોરના ભલે બે એક વાગી જાય, બાકી ક્યાંય લેવાનું છે, ફાઇનલ છે.
આપણે છે ને ભાઈ અઢી વાગે હુઈ ગયા હતા એટલે કઈ ખબર નથી રહી, એટલે હવે કેટલે પહોંચ્યું છે આપણે જોઈએ. જુઓ ભાઈ, અને આ બધા સખત એમનામ છે, આખી રાત હળંગ એમનામ ક્યાંય લીધું છે બધાએ. અને જો એટલી આટલું બાકી છે હજી, આ તપેલું હજી બાકી છે, વિચાર કરો તમે. આ બધા હળંગ આખી રાત એમ કહેવાય ને કે આખી રાત પૂરીઓ તળી છે. અને મને તો ભાઈ અઢી વાગે ઊંઘ આવી ગઈ એટલે હું તો હુઈ ગયો, એટલે સવારમાં જાગ્યું તે ખબર પડી કે ભાઈ હજી ચાલુ જ છે એમનામ. જો ભાઈ એક જરીકે બધા મટકું નથી માર્યું, બધા એમનામ સખત બેઠા છે તાવા ઉપર. જુઓ તમે, વાહ ભાઈ ભાઈ, સરસ મજાની પણ સેવા કરી. અને આવો તાવો તો ભાઈ પહેલી વખત જોયો, સાડા ત્રણ મણનો તાવો એટલે ગજબ કહેવાય એમ, કાંઈ ઘટે નહીં. અને આ લોકોની સેવા એટલે આખી રાત હળંગ ખેંચી લીધું હો ભાઈ, જોરદાર. આખી રાત તાવો હાલ્યો ને એટલે આમ જો આ તાવો મસ્યા જેખો તો અત્યારે હાવ કાળો એકદમ તાવડી જેખો થઈ ગયો. જો આ પાણા બાણા બધું અને આમાં બધાને કોઈના મોઢા લાગે છે તમને કેવા થઈ ગયા બધા. જો આખી રાતના બેઠા બેઠા ઊંઘ કરે છે.
આજ તો છે ને ભાઈ જો કાલનો રાતનો દસ વાગ્યાનો તાવ હતો એટલે આજ બીજો દિવસ થઈ ગયો ભાઈ. દિવસે ભાઈ થોડોક તકલીફના હિસાબે થઈને પોરો ખાઈ ગયા એટલે હવે અત્યારે પછી રાતની શરૂઆત કરી છે તાવાની. જો તમે આજ બીજી રાત છે, કાંઈ ઘટે નહીં. બધા થાકી ગયા હતા એટલે દિવસે બધા આરામ કરીને હોઈ ગયા બધા. હાલો ઉતાર લ્યો.
બોલો મેલડી માત કી જય.
હાલો ભાઈ જો તાવો પૂરો થઈ ગયો છે અને ભાઈ જો અત્યારે તાવો લઈ લીધો છે.
આજે લીલાને દામાના આ મારી માં પાથરી લગાવડી. આ આજ મના પીલાને તારે મારે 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 આજ મારા ગેલા દાદા તારે દોગાને.
બોલો મેલડી માત કી જય,
ખોડિયાર માત કી જય. હે મા ભગવતી, દયા કરજો, રક્ષા કરજો, કૃપા કરજો. અમે દ્રષ્ટિ રાખજો, સદા અમારી પર રાજી રહેજો.
ફાઇનલી છે ને ભાઈ, તાવો અત્યારે રેડી ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયો. બાર વાગ્યે એમ કહેવાય ને કે આજ બીજો દિવસ છે. હવા જે સાડા ત્રણ મણનો જે તાવો હતો ને આજે બીજા દિવસે એમ કહેવાય કે ચોવીસ કલાક ઉપર થઈ ગઈ ને તાવો પૂરો થઈ ગયો. ઝાર કાઢતા હતા એટલે માતાજીએ એક પરસો આપી દીધો. નાંગણીના રૂપમાં પણ બધાને દર્શન આપ્યા અહીંયા. તો મિત્રો તમે આવજો ખાસ કોઠાધાર ખોડિયાર મંદિરે, મેલડીમાં બેઠા છે, હાજરો હાજર માતાજી બેઠા છે. એમ કહેવાય ને કે નાંગણી રૂપે માતાજીએ પણ દર્શન આપી દીધા. તો સરસ મજાની અત્યારે તાવાની પ્રસાદી થઈ ગઈ અને સરસ મજાનું જો સેવ ટમેટાનું શાક બનાવ્યું ને બધા અત્યારે પ્રસાદી લેવા બેસી ગયા છે. જબરદસ્ત. તો મિત્રો આ હતો અમારો હવા ત્રણ મણ તાવાનો વીડિયો. તો કેવો લાગ્યો વીડિયો? સારો લાગ્યો તમારા મિત્ર મંડળને આ વીડિયો શેર કરી દેજો મિત્રો, લાઇક કરી દેજો મિત્રો, કોમેન્ટ કરી દેજો, કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો મળીએ નવો બ્લોગ સાથે. બધાને હર હર મહાદેવ, જય મેલડીમાં.